નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સોળ મે બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ મગફળીની આવકની વિશે વાત કરીએ મિત્રો, મગફળીમાં ગઈકાલ કરતાં આજે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે વરસાદના કારણે. મિત્રો, અત્યારે ત્રણ નંબરનો બ્લોક અને ચાર નંબરનો બ્લોક બે ભરાણા છે. ત્યારબાદ ડૂમ પણ અડધું અડધું એટલે પોણા જેવું ડૂમ ભરાણું છે. મિત્રો, હરાજીનું કામકાજ અત્યારે તમે જોઈ શકો છો. બ્લોક નંબર ત્રણમાંથી છેલ્લી લાઇનમાંથી શરૂ થવાની તૈયારી થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા બજાર ભાવ જે મગફળીના રહીએ છે. આ મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો,
એના સાત છે.
આના સિત્તેર, પાંચસો સિત્તેર, પંચોતેર, એંસી, પંચાસી, નેવું, પંચાણું, તેરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, તેર સાઠમાં જેવી મારો ભાવ.
તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. સુપર જીવીસ ક્વોલિટી જેવી છે. તેરસો ને છાસઠ રૂપિયા, વજનમાં કાંઈ ઘટે નહીં. સુપર ક્વોલિટી સાથે તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો.
તેરસો ને સાસઠ રૂપિયા જોગી ટ્રેડિંગ, એકાવન ગુણી.
ત્રીસ, પાંત્રીસ, તેર એકત્રીસ મુજબ એમ થોડો ઘડવા દેવાની હોય, હાલી નીકળવાની હોય.
તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે, બિયારણ ક્વોલિટી છે. તેરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ,
સારું સારું જોગી
જોગી બાર સાઠમાં થોડી ગયો.
બાર સાઠ ચોમેશ્વર
બારસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. જીવીસ જીવીસ મગફળી છે.
જોગી ટ્રેડિંગ કર્યા. જોગી ટ્રેડિંગ બારસો ને સાસઠ રૂપિયા, સડસઠ ગુણી જીવીસ.
કઈ મગફળી? જીવીસ મગફળી છે, બારસો ને છાસઠમાં વેચાણી.
ગોવી હતો વરસાદ નથી.
અગિયાર પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, જોઈ લીધે, પંચોતેર, એંસી, પંચ્યાસી, અગિયાર એકાસી લઈ ભરતમાં.
તમારે ને નીલકંઠ
ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, અગિયાર એકાસી જોઈ લ્યો.
અગિયારસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકસાઠ રૂપિયાનો.
પચાસ, પંચાવન, સાઠ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બાર એકાણું લઈ જોઈ લ્યો સોમ.
બારસો ને એકાણું રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. બારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ બિયારણ ક્વોલિટીનો માલ છે. થોડી ફોતરે ધૂળ જોવા મળી રહી છે અને વજનમાં મીડિયમ છે, પણ ડંખ વિનાનો માલ છે. બિયારણ ક્વોલિટીનો માલ છે.
બાર એકવીસ જોઈ લ્યો.
બાર એકવીસ.
બાર એકવીસ વૃંદાવન કેટલું હતું? ઓગણપચાસ. કૌશલ.
બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે આ મગફળી. બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે.
ઓમકાનંદ વૃંદાવન.
તમે જોઈ શકો છો, આ માલ જીવીસ મગફળી છે. બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણી.